હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે વટાણાનો યુઝ કરીને અલગ અલગ રેસીપીઓ બનાવીશું. અત્યારે માર્કેટમાં ખૂબ જ સરસ વટાણા મળી રહ્યા છે, તો ચાલો વટાણાની વાનગીઓ બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે બનાવીશું વટાણાની ડિલિશિયસ ચાટ. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું લીલા વટાણાની ગરમા ગરમ ચાટ. તો તેના માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના બાફીને બટેટા લીધેલા છે. બટેટાને આપણે સારી રીતે સ્મેશ કરી લઈએ. બટેટાનો એક પણ ટુકડો ના રહેવો જોઈએ એ રીતે સ્મેશ કરીશું. અને હા, બટેટા ગરમ હોય ત્યારે સ્મેશ કરીશું. બટેટા જો ઠંડા થઈ ગયા હશે અને સ્મેશ કરીશું તો બટેટા ચીપચીપા લાગશે. તો અહીં અમે બટેટાને સારી રીતે સ્મેશ કરી લીધેલા છે. આ બટેટાનો માવો હજી ઘણો ગરમ છે, તો તેને ઠંડો થવા દઈએ, તેને સાઈડ પર રાખીશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં 6થી 7 બ્રેડ લઈશું અને તેને પીસી લઈએ. તો અહીંયા બ્રેડ પીસાઈ ગઈ છે. હવે બટેટાનો માવો પણ ઠંડો થઈ ગયો છે, તો તેમાં અડધો કપ બ્રેડ ક્રમ્સ નાખીશું, 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર, સ્વાદ પ્રમાણે નમક, 1.5 ટેબલસ્પૂન દળેલી ખાંડ, 1.5 ટેબલસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટેબલસ્પૂન ઝીણી સમારેલી કોથમીર નાખી સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ બટેટાનું મિશ્રણ રેડી થઈ ગયું છે, તેને આપણે સાઈડ પર રાખીશું. હવે મિક્સર જાર લઈ આ રીતે જે ચટણીનું જાર હોય તે લીધેલું છે, તેની અંદર 2 તીખી મરચી લઈશું, સાથે જ 1 ઇંચ આદુનો ટુકડો, 1 કપ કાચા વટાણા લઈશું. હવે આ વટાણાને આપણે દરદરા વાટી લઈએ. તો આ રીતે દરદરા વાટવાના છે. તો આ વટાણા પણ આપણા સરસ વટાઈને તૈયાર છે. હવે એક કડાઈમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરીશું. જ્યારે તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરીશું. તરત જ આપણે વાટેલા જે વટાણા છે તે ઉમેરી દઈએ. 1/4 કપ કોથમીર પણ ઉમેરી દઈશું સાથે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં 2 ટેબલસ્પૂન તલ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે નમક. હવે હલાવતા 1 મિનિટ માટે ચડવા દઈએ.
હવે ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવા દઈએ. વચ્ચે એકવાર હલાવી લેવું. વટાણાને ચડતા વધારે ટાઈમ નહીં લાગે, 4થી 5 મિનિટમાં તે ચડી જશે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. 5 મિનિટ બાદ ચેક કરી લઈએ. 5 મિનિટ બાદ વટાણા ચડી ગયા છે. હવે તેમાં મસાલા કરીએ. 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન સૂકા નાળિયેરનું છીણ, 1.5 ટેબલ સ્પૂન દળેલી ખાંડ. ફરી આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ બંધ કરી અને લીંબુનો રસ ઉમેરીશું. ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું ચટપટું સ્ટફિંગ પણ તૈયાર છે. સ્ટફિંગને આપણે થોડું ઠંડુ થવા દઈએ. નીચે ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈએ. હવે સ્ટફિંગ ઠંડુ થવા દઈએ ત્યાં સુધીમાં આપણે સ્લરી બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર આપણે 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું અને તેમાં જ 2 ટેબલ સ્પૂન મેંદો પણ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે નમક અને થોડું થોડું પાણી નાખતા પાતળું બેટર રેડી કરવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે પાતળી રાખવાની છે. તો આ રીતે આપણું બેટર તૈયાર છે, તેને સાઈડ પર રાખીશું. હવે આપણે વટાણાનું સ્ટફિંગ રેડી કર્યું છે, તેમાંથી બોલ્સ બનાવી લઈએ. આ સાઇઝના આપણે બોલ્સ બનાવીશું. તો આ રીતે બધા જ તૈયાર કરી લઈએ. 1 કપ વટાણાના સ્ટફિંગથી આપણે 15થી 16 બોલ્સ બનાવીને તૈયાર કરી લીધેલા છે. જે રીતે આપણે વટાણાના સ્ટફિંગમાંથી બોલ્સ બનાવ્યા, હવે આપણે બટેટાના મિશ્રણમાંથી પણ 15થી 16 બોલ્સ બનાવીશું. તો આ રીતે બધા જ બનાવીને તૈયાર કરી લઈએ. હવે આપણે બટેટામાંથી પણ બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે બટેટાનો એક બોલ્સ હાથમાં લઈ તેને હાથમાં થેપી લઈએ. જે રીતે હું વિડીયોમાં બતાવું છું તે રીતે બટેટાનો ગોળો લઈ લઈએ અને હાથમાં ફેલાવી દઈએ અને વચ્ચે આપણે વટાણાનું સ્ટફિંગવાળો બોલ્સ મૂકી દઈએ. પેટીસની જેમ પેક કરીશું. પેટીસ ક્યાંયથી ખુલ્લી ન રહેવી જોઈએ. આ રીતે સારી રીતે પેક કરી લેવી. આ જ રીતે આપણે બધી જ પેટીસ બનાવીને તૈયાર કરીશું. એક પેટીસ હું તમને વધારે બતાવું છું. તો આ જ રીતે આપણે બધી જ પેટીસ બનાવીને તૈયાર કરી લઈએ. હવે આ જ રીતે મેં બધી જ પેટીસ બનાવી લીધેલી છે. હવે પેટીસને આપણે સ્લરીમાં ડીપ કરીશું અને બ્રેડ ક્રમ્સ લીધેલો છે તેમાં કોટ કરી લઈએ.
તો આ રીતે બધી જ પેટીસ તૈયાર કરી લઈએ. અહીંયા આપણી બધી જ પેટીસ તળવા માટે તૈયાર છે. તો આ સાઈડ મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. આ કચોરીને વધારે ગરમ તેલમાં જ તળવાની છે. ગેસની ફ્લેમ પણ આપણે હાઈ રાખીશું. કચોરીને તરત જ નહીં પલટાવીએ. જ્યારે લાગે કે કચોરીનો કલર થોડો બદલાઈ ગયો છે ત્યારે જ આપણે તેને પલટાવીશું. પલટાવતા પલટાવતા બ્રાઉનિશ થાય ત્યાં સુધી તળીશું. અહીંયા પેટીસ સરસ તળાઈ ગઈ છે, તેને બહાર લઈ લઈએ. તો તમે જોઈ શકશો, પેટીસ એકદમ ક્રિસ્પી બની છે. આ જ રીતે આપણે બીજી પેટીસ પણ તળીને તૈયાર કરીશું. સેમ મેથડથી બધી જ પેટીસ તૈયાર કરી લઈએ. હવે આપણી બધી જ પેટીસ તળાઈને તૈયાર છે. તમે જોઈ શકશો, એકદમ ક્રિસ્પી આપણી પેટીસ બનીને તૈયાર થઈ છે. આ પેટીસને તમે આ જ રીતે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. ગરમા ગરમ પેટીસને કટ કરીને જોઈ લઈએ. જોઈને જ લાગે છે ને, પેટીસ એકદમ ટેસ્ટી બની છે. આ પેટીસને તમે આ જ રીતે ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો, પણ આજે આપણે તેને કંઈ અલગ રીતથી સર્વ કરીશું. કચોરીને કટ કરી અને એક પ્લેટમાં અરેન્જ કરીશું. હવે તેના ઉપર આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરીશું. ગ્રીન ચટણી આ રીતે ઉમેરીશું. ઝીણી સેવ ઉમેરીશું. મસાલા સિંગ, દાડમના દાણા. આની અંદર તમે ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી શકો છો અને ઝીણા સમારેલા ટામેટાં પણ ઉમેરી શકો છો. તેનાથી ટેસ્ટ વધારે સારો આવશે. અને કોથમીરથી ગાર્નિશ કરીશું. પેટીસને આપણે ગરમ સર્વ કરીશું અને ચટણીઓ ઠંડી એડ કરીશું તો ખાવાની પણ મજા આવશે. તો જોઈને જ લાગે છે ને આપણી ચાટ કેટલી ટેસ્ટી બની છે. આ આસાન ચાટ અને ખાવામાં એકદમ ડિલિશિયસ ચાટને જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આ વટાણાની સિઝનમાં તમે આ રીતે એકવાર જરૂરથી પેટીસ બનાવી ચાટ બનાવજો. હવે આપણે બીજા નંબર પર બનાવી લઈએ લીલા વટાણાનો યુઝ કરીને પફ પેસ્ટ્રી.
મેં આ પેસ્ટ્રીને ડીપ ફ્રાય કરી છે. જે લોકો હેલ્ધી ખાવાનું પસંદ કરે છે તે આ પેસ્ટ્રીને બેક પણ કરી શકે છે. અત્યારે મેં આ પફ પેસ્ટ્રીને બેક નથી કરી, પણ તમે બેક પણ કરી શકો છો, તમે વધારે હેલ્ધી ખાતા હોય તો. તો હવે હું તમને આ પફ પેસ્ટ્રી તોડીને બતાવીશ. તો તમે તેની ક્રિસ્પીનેસને તમે જોઈ શકશો, બહુ જ વધારે ક્રિસ્પી છે અને તેના લેયર એકદમ અલગ છે. આ પફ પેસ્ટ્રી બનાવવી બહુ જ આસાન છે. આની અંદર ફિલિંગ છે તે લીલા વટાણાનું છે. વટાણાની અત્યારે સિઝન છે, તો એકવાર આ રેસીપી જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગે તો વિડીયોની નીચે લાઇકનું બટન પ્રેસ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, મારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા 2 કપ લીલા વટાણા લીધેલા છે. આ વટાણા કાચા જ છે. તેની સાથે જ એક મોટી સાઇઝનું બટેટું લીધેલું છે, તેને આ રીતે તેની છાલ નીકાળીને લઈશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, તેને પણ કટ કરીને લીધેલી છે. તેની સાથે જ આપણે આદુ, મરચાં અને લસણ લીધેલા છે, તેની પણ આપણે પેસ્ટ કરી લેવાની છે. તો પહેલાં આપણે બટેટાના પીસીસ કરી લઈએ. પીસીસ આ રીતે મોટા અને પતલા કરવાના છે. તો આ રીતે આખા બટેટાના આપણે પીસીસ કરીને તૈયાર કરી લઈએ. તો હવે આપણે વટાણા અને બટેટાની પેસ્ટ બનાવવાની છે, તો તે કરી લઈએ. તો તેના માટે એક જાર લઈશું. જારની અંદર થોડા વટાણા નાખીશું, થોડા બટેટાના ટુકડા પણ નાખીશું અને બંનેને અધકચરા વાટી લઈશું. આ જ રીતે બધા જ વટાણા અને બટેટાની પેસ્ટ રેડી કરી લેવાની. સાથે જ આપણે આદુ, મરચાં અને લસણની પણ પેસ્ટ રેડી કરી લેવાની છે. તો આ બંને આપણે તૈયાર કરી લઈએ. હવે આપણે પેસ્ટ્રી બનાવવા માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે 2 કપ મેંદો લઈશું. તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો, અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ એ રીતે પણ લઈ શકો છો. હવે તેમાં આપણે અજમો નાખીશું, અડધી ટીસ્પૂન. અજમો થોડો ઓછો જ નાખવાનો છે. અજમાને આ રીતે હાથમાં લઈ ક્રશ કરીને નાખવો. હવે તેમાં મોણ નાખીશું. મોણ નાખવા માટે તમે ઘી અથવા તો તેલ કાંઈ પણ લઈ શકો છો. અત્યારે હું મેલ્ટેડ ઘી નાખીશ. તો અત્યારે મેં 2 કપ મેંદો લીધેલો છે, તો 8 ટીસ્પૂન ઘી નાખીશ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. હવે ઘીને મેંદાની અંદર મિક્સ કરીશું. મોણ બરાબર લાગી જાય લોટમાં. હાથથી મુઠ્ઠી બાંધીને જોઈ લઈએ. તો આ રીતે મુઠ્ઠી વળે એ રીતે આપણે મોણ નાખવાનું છે. તો તમે જોઈ શકશો આપણું મોણ એકદમ બરાબર છે. મોણ બહુ જ વધારે યુઝ ન કરવું. વધારે ક્રિસ્પી બનાવવું હોય તો વધારે મોણ નાખવું એવી ભૂલ ના કરતા. 7થી 8 ટીસ્પૂન બહુ જ છે. હવે લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે થોડું પાણી એડ કરીશું અને તેનો લોટ બાંધીશું.
બહુ જ ઓછું પાણી યુઝ થશે. તો આ જુઓ, લોટ બંધાઈને તૈયાર છે. આ લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધીને રેડી કરવાનો છે. લોટને હાથથી મસળી આ રીતે ગોળ બનાવી લઈએ. તો મેં અહીંયા આ રીતે બનાવી લીધો છે. હવે તેને સાઈડ પર રાખીશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. પેનની અંદર તેલ નાખીશું, 4થી 5 ટીસ્પૂન. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ટીસ્પૂન જીરું નાખીશું. જીરું થોડું તતડે એટલે તેમાં હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. મિક્સ કરતાં આ પેસ્ટને શેકી લઈએ. આ આદુ, લસણ, મરચાં જ્યારે પીસ્યા ત્યારે પાણી નથી નાખ્યું. હવે ચડવા દઈએ. અને આપણે વટાણા અને બટેટાને પણ કાચા જ લીધેલા હતા, તેને પણ પાણી વગર જ આપણે ક્રશ કરી લીધેલા છે. હવે આ થોડું ચડી ગયું છે, એની અંદર આપણે ડુંગળી નાખીશું. ડુંગળીને પણ શેકી લઈએ. હવે ડુંગળી પણ સારી રીતે શેકાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે વાટેલા વટાણા અને બટેટાની પેસ્ટ નાખીએ. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ ફરી બધું મિક્સ થઈ ગયું છે, તો તેમાં મસાલા કરીશું. અડધી ટીસ્પૂન હળદર નાખીશું, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. હવે બધું જ બરાબર મિક્સ કરતાં ચડવા દઈએ. હવે આપણે આની અંદર થોડું પાણી નાખવાનું છે, પણ પાણી આ રીતે થોડું હાથમાં લઈ ચટકોરવાનું છે, બહુ વધારે નહીં નાખીએ. તો હવે ફરી આપણે એકવાર મિક્સ કરી લઈએ. હવે ઢાંકીને ચડવા દેવાનું છે, કારણ કે વટાણા અને બટેટા બંને કાચા જ હતા. તો આ રીતે ઢાંકીશું તો તે વરાળથી સારી રીતે ચડી જશે. હવે 10 મિનિટ માટે સ્લો ફ્લેમ પર ચડવા દઈએ. તો હવે આ ચડી ગયું છે. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ. અત્યારે આપણે આ સ્ટફિંગ ગ્રીન કરવા માટે લીલું મરચું જ યુઝ કર્યું છે, લાલ મરચાંનો યુઝ નથી કર્યો. તો સ્ટફિંગ પણ રેડી છે. સ્ટફિંગ તમને થોડું વધારે ઢીલું લાગે તો 5 મિનિટ માટે વધારે ગેસ પર રાખી લગાતાર આ રીતે હલાવતા રહેવું, જેથી મોઇશ્ચર ન રહે અને સ્ટફિંગ ડ્રાય થઈ જાય. આ સ્ટફિંગ ઢીલું ન રહેવું જોઈએ. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું અને ફરીવાર એકવાર મિક્સ કરી લઈએ. તો આ સ્ટફિંગ એકદમ તૈયાર છે. તેને આપણે નીચે ઉતારી અને સ્ટફિંગને ઠંડુ કરી લઈશું. હવે સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો તે રેડી થઈ ગયો છે. હવે આ લોટને ફરી આપણે મસળી લઈએ 1થી 2 મિનિટ માટે. હવે લોટમાંથી લાંબી લુઈ કરી છે તો તેના સરખા લુવા કરી લઈએ. આટલા લોટમાંથી આપણે 12 લુવા બનાવી લઈશું.
તો હવે એક લુવો લઈશું. આ લુવાને આપણે કોરા લોટથી ડસ્ટ કરીશું અને તેની એકદમ પાતળી રોટલી વણી લઈએ. આ રોટલી જેટલી પાતળી થાય તમારથી એટલી પાતળી વણી લેવાની છે. તો આ રીતે પાતળી વણી લીધી છે. તો તમે જોઈ શકશો આ હાથ રોટલીની પાછળ દેખાય છે, એ રીતે વણી લીધેલી છે. તો તમને મેં અજમા ઓછા નાખવાનું કહ્યું હતું, કારણ કે આપણે રોટલી પાતળી વણીએ તો જ્યાં જ્યાં અજમાના દાણા આવે ત્યાં રોટલી તૂટતી જતી હોય છે, એટલા માટે અજમા ઓછા નાખવા અથવા તો ન નાખો તો પણ કાંઈ વાંધો નહીં. તો અહીંયા મેં એક એક રોટલી કરી રોટલી વણી લીધી છે. તો આ પેસ્ટ્રી આપણે બનાવીશું તો ક્રિસ્પી કેવી રીતે થશે? તો તેના માટે બાઉલમાં કોર્નફ્લોર લઈશું. તમને થશે કે કોર્નફ્લોર કેમ, પણ કોર્નફ્લોરથી વધારે ક્રિસ્પી બને છે. તો અત્યારે આપણે કોર્નફ્લોર 4 ટેબલ સ્પૂન લીધો છે. તેની અંદર આપણે મેલ્ટેડ ઘી એડ કરીશું. તો ઘી પણ આપણે 6 ટેબલ સ્પૂન લીધેલું છે. આ રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે ચમચીમાં લઈએ તો નીચે રિબિનની જેમ પડવું જોઈએ, એ રીતનું મિશ્રણ રેડી કરવું. તમને લાગે કે મિશ્રણ ઘટ છે તો એક ચમચી વધારે ઘી એડ કરી દેવું તો બરાબર થઈ જશે. આ રીતની જ કન્સિસ્ટન્સી રાખીશું. થોડો ટાઈમ પછી તે થીક થઈ જશે. તો હવે આપણું કોર્નફ્લોરનું મિશ્રણ પણ રેડી છે. હવે આપણે એક પાટલી લઈશું, તેના ઉપર કોરો મેંદો નાખીશું, કારણ કે તેના ઉપર રોટલી મૂકીશું તો રોટલી ચીપકે નહીં. તો અહીંયા રોટલી મૂકી દીધી છે અને જે કોર્નફ્લોર અને ઘીનું મિશ્રણ બનાવ્યું હતું તે આપણે 12 રોટલી ઉપર લગાવવાનું છે. હવે એક એક ચમચી એક એક રોટલી ઉપર લગાવીશું હાથથી, અથવા તો તમે ચમચીથી પણ લગાવી શકો છો. જે રીતે તમને લગાવવું ફાવે એ રીતે લગાવી દેવું. હવે તેના ઉપર થોડો કોરો મેંદો સ્પ્રિંકલ કરી દઈએ. હવે તેના ઉપર બીજી રોટલી મૂકવી, ફરી ઘી અને કોર્નફ્લોરનું મિશ્રણ લગાવી દેવું. તો આ રીતે એકની ઉપર એક, એકની ઉપર એક, એ રીતે આપણે 7 રોટલી મૂકીશું. તો ઉપરની 7મી રોટલી ઉપર લગાવી રહી છું. ફરી મેંદો સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે આપણે આ 7 રોટલી ઉપર લગાવીને તૈયાર કરી લીધેલું છે. તો હવે તેનો ટાઈટ રોલ કરવાનો છે. તો આપણે રોલ કરી લઈએ. આ રોલને આપણે ઢીલો બિલકુલ નહીં રાખીએ, ટાઈટ રોલ કરતાં પૂરો રોલ વાળીશું. હવે રોલ વળાયા બાદ બંને હાથથી આ રીતે ફેરવતા રોલ મોટો કરીશું. રોલ કરીશું તો લંબાઈમાં પણ વધતો જશે. રોલ મોટો બનાવીને તૈયાર કરી લીધેલો છે. હવે આગળનો ભાગ છે તે નીકાળી લઈએ. તો આ રીતે થોડી થોડી દૂર કટ લગાવી દઈએ. આ રીતે ચાકુને આગળ પાછળ કરતાં કટ કરી લઈએ, જે રીતે આરી ચાલે છે ને બિલકુલ એ જ રીતે, જેથી તેના લેયર પરફેક્ટ બને. તો આ રીતે કાપવું. જો આ રીતે ડાયરેક્ટલી કાપી લઈશું ને તો આ રીતે ચપટું થઈ જશે. તો આ રીતે નહીં રહે. તો આપણે આ જ રીતે આગળ પાછળ કરતાં કાપવાનું છે. તો આ રીતે મેં અહીંયા બધા જ કાપી લીધા છે. તો તમે જોઈ શકશો એક એક લેયર દેખાય છે. ઘણા લેયર બનશે આની અંદર, જે રીતે ખારી હોય એ જ રીતે. હવે તેને દબાવી પ્રેસ કરી દઈશું, ગોળ બનાવી દઈએ.
હવે તેને કોરા મેંદામાં રગદોળી વણી લઈએ. પૂરીની જેમ જ આપણે પાતળી વણી લઈશું. આ વણાઈ ગઈ છે. હવે તેને ચોરસ કાપી લઈએ. આ પટ્ટી જે સાઈડમાં નીકળેલી છે તેને આપણે તળીને ચા સાથે ખાઈ શકાય છે. હવે તેની અંદર આપણે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તે મૂકી દઈએ. તો તમે જોઈ શકશો, સ્ટફિંગ ઠંડુ થાય એટલે થોડું ડ્રાય પણ થઈ જાય છે. હવે આ રીતે હાફમાં પાણી લગાવી દઈએ અહીંયાથી અહીંયા સુધી. હવે હાફ વાળી દઈએ. સારી રીતે પેક કરવું. બરાબર એક બે વાર ચેક કરી લેવું. બરાબર પેક નહીં થયું હોય તો તેલમાં ખુલી જશે. બેક કરશો તો કાંઈ પણ પ્રોબ્લેમ નહીં થાય, પણ તળશો તો ખુલી જશે તો તેલ ખરાબ થઈ જશે. હવે અહીંયા કાંટા સ્પૂનથી ડિઝાઇન કરી લઈએ. તો આ રીતે બધા બનાવી લઈએ, ત્યારબાદ તળીશું. કારણ કે આપણે તેના પર પાણી લગાવ્યું હતું તો તે ભીના હોય છે. ભીના ભીના જ તળવાનું શરૂ કરીશું તો એવું બને કે તેલમાં ખુલી પણ જાય. તો આ રીતે એક પફ બની જાય તો તેને કપડું ઢાંકતું જવું, ત્યારબાદ બીજા બનાવતા જવું અને કપડું ઢાંકતું જવું. તે બધી જ પફ પેસ્ટ્રી બનાવીશું ત્યાં સુધીમાં પાણી સુકાઈ પણ જશે. ત્યારબાદ આપણે પફ પેસ્ટ્રી તળીશું. તો હવે આપણી બધી જ પફ પેસ્ટ્રી બનીને તૈયાર છે. હવે આપણે આ પફ પેસ્ટ્રી તળી લઈશું. તો એ કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર પફ પેસ્ટ્રી આવી જાય એ રીતે મૂકવી. મીડિયમ ફ્લેમ પર તળીશું. ગેસની ફ્લેમ આપણે વધારે સ્લો પણ નથી રાખવાની અને વધારે હાઈ પણ નથી રાખવાની. આપણે મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન કલર આવે તેવી પફ પેસ્ટ્રી તળીને તૈયાર કરવાની છે. તો આ રીતે ફેરવતા જઈશું અને આ પફ પેસ્ટ્રી તળીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકશો તેના બધા જ લેયર અલગ અલગ તમને દેખાશે. તો હવે આ પફ પેસ્ટ્રીનો કલર સરસ ગોલ્ડન આવી ગયો છે. તો પેસ્ટ્રી તળાઈને તૈયાર છે. તો તેને આપણે બહાર લઈ લઈએ. સેમ વે આપણે બધી જ પફ પેસ્ટ્રી તળીને તૈયાર કરી લઈએ. તો હવે આપણી બધી જ પફ પેસ્ટ્રી તળાઈને પણ તૈયાર છે. તો આ પફ પેસ્ટ્રી તમે ટોમેટો કેચઅપ સાથે, લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો અત્યારે આ લીલા વટાણાની સિઝનમાં તમે પણ એકવાર આ લીલા વટાણાની પફ પેસ્ટ્રી જરૂરથી બનાવજો.
તો હવે આપણી પફ પેસ્ટ્રી પણ બનીને તૈયાર છે અને હવે આપણે એક સબ્જી બનાવીશું. હવે આપણે લીલા વટાણાનો યુઝ કરીને મટર પનીર બનાવીશું.
હવે એક કઢાઈ લઈ તેમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું. 1 ટેબલ સ્પૂન બટર નાખીએ. બટર મેલ્ટ થાય ત્યારબાદ તેમાં લીલા મરચાં નાખીશું. આદુની ચીર કરેલી છે તે નાખીશું. હલાવી લઈએ.
હવે તેમાં પનીરની ક્યુબ નાખીશું. આ રીતે આપણે પનીરને તળી લઈશું. આ રીતે પનીર થોડું નીચેથી શેકાય એટલે તેને પલટાવી લઈશું. આ જ રીતે આપણે બધા પનીર પલટાવીને બધી જ બાજુ તળીને તૈયાર કરીશું. હવે આપણું પનીર બધી જ બાજુથી સરસ તળાઈને તૈયાર થઈ ગયું છે. નીચે ઉતારી લઈએ. હવે બીજી એક કઢાઈ લઈ તેમાં આપણે 2 ટેબલસ્પૂન ઘી નાખીશું. હવે ઘી ગરમ થાય એટલે તેમાં આખું જીરું નાખીશું. જીરું આ રીતે થોડું શેકાઈ જાય એટલે તેમાં ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે થોડી વાર માટે શેકી લઈએ. આ રીતે ડુંગળી થોડી શેકાય અને તેનો કલર થોડો બદલાય એટલે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. મિક્સ કરી લઈએ. હવે તેમાં હળદર નાખીશું. મિક્સ કરી લઈએ અને હજુ આ ગ્રેવીને આપણે 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. હવે ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે. હવે તેમાં ટામેટાની પ્યુરી નાખીશું. મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મિક્સ કરી લઈએ. ટામેટા બરાબર ચડી જાય અને તેનું પાણી બળી જાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે ટામેટા સરસ રીતે ચડી ગયા છે અને તેનું પાણી પણ બળી ગયું છે, તેલ પણ બહાર આવી ગયું છે. હવે તેમાં શેકેલો બેસન નાખીશું, લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. મિક્સ કરી લઈએ. હવે આ મસાલાને આપણે ઘી બહાર આવે ત્યાં સુધી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવું. હવે મસાલો સરસ રીતે ચડી ગયો છે, ઘી પણ બહાર આવી ગયું છે. ફરી એકવાર મિક્સ કરી લઈશું.
હવે તેમાં બાફીને વટાણા તૈયાર રાખ્યા છે તે નાખીશું. આની અંદર તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો બાફીને, અને ફ્રેશ વટાણા હોય તે પણ લઈ શકો. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. આ ગ્રેવી થોડી ઘટ લાગે તો તેમાં આપણે થોડું પાણી નાખીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આ શાકને આપણે ઢાંકીને 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું. હવે ઢાંકણ ખોલીશું, બધું મિક્સ કરી લઈએ. હજુ આપણે થોડું પાણી નાખીશું, જરૂર લાગે તો થોડું પાણી વધારે નાખવું. મિક્સ કરી લઈએ. ફરી આપણે શાકને 2થી 3 મિનિટ માટે ચડવા દઈએ. હવે આ શાક સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં તળેલું પનીર નાખીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં ગરમ મસાલો નાખીશું, કસૂરી મેથી નાખીશું. તેને આ રીતે હાથમાં લઈ અને થોડી આ રીતે ક્રશ કરીને નાખીશું. કોથમીર નાખીશું. બધું મિક્સ કરી લઈએ.
હવે આપણે એક જ મિનિટ માટે ઘી બહાર આવે ત્યાં સુધી જ ચડવા દઈશું. હવે આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને ઘી અને તેલ બહાર આવી ગયું છે, તો તેને નીચે ઉતારી લઈએ.
હવે આપણી મટર પનીરની સબ્જી પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, વટાણાની ખૂબ જ સરસ વાનગીઓ બનીને તૈયાર છે. તો તમે પણ વટાણાનો યુઝ કરીને આ સિઝનમાં અલગ અલગ વાનગીઓ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ રેસીપીઓમાંથી વધારે રેસીપી કઈ ગમી. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.